ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રાજ્યમાં મોટાભાગના વિસ્તારો પાણી પાણી થયા છે. અનેક વિસ્તારોમાં ખેડૂતોએ વાવણી કરી લીધી છે, તો કેટલાક ખેડૂતો હજુ સારા વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. 35થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને આ બધાની વચ્ચે ફરી અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ મજબૂત થતાં અનેક જિલ્લામાં વરસાદી મંડાણ છે. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે, વરાપ આવશે કે કેમ અને ચોમાસાના વરસાદ કેવા રહેશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં ચોમાસું આવતાની સાથે જ બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ ચોમેર જોવા મળી રહી છે. સાઉથ વેસ્ટ ચોમાસું હવે ઉત્તર અરેબિયન સમુદ્રમાં આગળ વધી રહ્યું છે. ગુજરાત અને રાજસ્થાનમાં લો પ્રેશરની સિસ્ટમ રચાઈ છે, જે હવે મધ્ય રાજસ્થાન પર સ્થિત છે. સમુદ્રની સપાટીથી 5.8 કિલોમીટરની ઊંચાઈએ એક અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ રચાઈ છે, જેના કારણે ગુજરાતના તમામ ભાગ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પૂર્વ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો, છત્તીસગઢ અને ઝારખંડના બાકી રહેલા ભાગો તથા બિહારને પણ આવરી લેવામાં આવ્યું છે. સામાન્ય રીતે 15 જૂનથી દક્ષિણ ગુજરાતથી ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે છે અને 5 દિવસ પછી મધ્ય ગુજરાત અને બાદમાં ઉત્તર ગુજરાત સુધી ચોમાસું પહોંચતું હોય છે. પરંતુ પહેલીવાર એવું થયું કે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચતાની સાથે જ 36 કલાકમાં પૂરા ગુજરાત રાજ્યને કવર કરી લીધું, કારણ કે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત સુધી પહોંચે તે પહેલાં જ આઉટર ક્લાઉડ ગુજરાત સુધી પહોંચતા અનેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડ્યા છે. હવામાન વિભાગે આજથી આગામી 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, તો કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ચોમાસાની અસર દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ જોવા મળી રહી છે. પહેલા વરસાદમાં જ સુરત, ભાવનગર અને અમરેલી જેવા વિસ્તારોમાં જળબંબકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ડાંગના આહવામાં 2.36 ઇંચ, વઘઈમાં 3.48 ઇંચ, સુબીરમાં 2.24 ઇંચ અને હિલ સ્ટેશન સાપુતારામાં 2.47 ઇંચ ખાબક્યો છે. ડાંગ જિલ્લાના પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરા નદી બે કાંઠે વહેવા લાગી છે. ભારે વરસાદના મંડાણ વચ્ચે સુરત, તાપી, ભરૂચ, મહીસાગર, દાહોદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, અરવલ્લી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજના દિવસે એટલે કે 22મી જૂને કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. જ્યારે ગાંધીનગર અને અમદાવાદ સહિતના પાટણ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ સૌરાષ્ટ્ર કચ્છમાં જામનગર, મોરબી અને કચ્છમાંનો જે વિસ્તાર છે તેમાં પણ વરસાદ થઈ શકે છે. જો 23મી તારીખે પણ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ સાથે ભારે તથા અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ હોય તેવા જિલ્લાની જો વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ અને દમણ તથા દાદરા નગર હવેલી અને ભાવનગરનો સમાવેશ થાય છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર તથા પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, તાપી, રાજકોટ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત 24થી 26 તારીખ દરમિયાન જો વાત કરીએ તો ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગરનો સમાવેશ થાય છે. ચોમાસાના વરસાદને લઈ પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આખી સિઝન દરમિયાન ખૂબ સારા વરસાદ પડી શકે છે અને આ ઉપરાંત 28 જૂનથી બીજા વરસાદી રાઉન્ડની શરૂઆત થશે અને જુલાઈ મહિનામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અતિવૃષ્ટિને લઈ પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે જુલાઈ અને સપ્ટેમ્બરમાં ભારે વરસાદને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત વાવણીને લઈ ખેડૂતોને જણાવ્યું હતું કે હવે ખેડૂતોએ રાહ જોવાની જરૂર નથી. કપાસ, લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની મગફળી બંને આ સમયે વાવી શકાય છે. તુવેર વાવતા ખેડૂતોને હજુ થોડી રાહ જોવાની સલાહ આપવામાં આવી છે. આ વર્ષે ચોમાસું 98થી 106% રહેવાની સંભાવના પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે નદીઓમાં ઘોડાપૂરની શક્યતા વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે, જેના લીધે રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા ભારે વરસાદનું વહન આવી રહ્યું છે, જે બાદ આગામી 24થી 30 જૂન દરમિયાન બંગાળના ઉપસાગરના લીધે જે વહન આવશે તેના પરિણામે ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ભારે વરસાદના કારણે રાજ્યની અનેક નદીઓમાં ઘોડાપૂર પણ આવી શકે છે. સાબરમતી અને નર્મદા જેવી બંને મોટી નદીઓનું જળસ્તર વધી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે વડોદરા, મહીસાગર, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને આ ઉપરાંત જોઈએ તો અંબાલાલ પટેલે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. આ ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે. જોકે જે રીતે આપણે જાણીએ છીએ કે અર્થતંત્ર માટે પણ સારા વરસાદ જરૂરી છે, કારણ કે દેશમાં કુલ વરસાદના 70% વરસાદ ચોમાસા દરમિયાન થાય છે. દેશના 70%થી 80% ખેડૂતો પાકની સિંચાઈ માટે વરસાદ પર જ આધાર રાખતા હોય છે. આનો અર્થ એ થયો કે સારા કે ખરાબ ચોમાસાની સીધી અસર ઉપજ પર પડતી હોય છે. જો ચોમાસું ખરાબ હોય તો પાકનું ઉત્પાદન ઓછું થાય છે, જે ફુગાવામાં વધારો કરી શકે છે. અને ભારતીય અર્થતંત્રમાં કૃષિ ક્ષેત્રનો હિસ્સો લગભગ 20% જેટલો છે. એ જ સમયે કૃષિ ક્ષેત્ર દેશની અડધી વસ્તીને રોજગારી પણ પૂરી પાડે છે. સારા વરસાદનો અર્થ એ છે કે ખેતી સાથે સંકળાયેલ લોકોને વારે તહેવારે મોસમ પહેલાં સારી આવક મળી શકે છે અને આનાથી તેમનો ખર્ચ કરવાની ક્ષમતા વધે છે, જે અર્થતંત્રને મજબૂત બનાવે છે. ભારત કૃષિ પ્રધાન દેશ હોવાથી અર્થતંત્રને સારો વરસાદ અને ચોમાસું ખૂબ અસર કરે છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈ દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.